આંતરરાષ્ટ્રીય હિમનદી સંરક્ષણ વર્ષ બે હજાર પચીસના અવસરે નેપાળના પ્રધાનમંત્રીએ સાગરમાથા સંવાદની જાહેરાત કરી. નેપાળના પ્રધાનમંત્રી કેપી શર્મા ઓલીએ સાગરમાથા સંવાદની જાહેરાત કરી, જે સોળથી અઢાર મે બે હજાર પચીસ દરમિયાન કાઠમંડુમાં યોજાવાની છે. આ જાહેરાત પ્રધાનમંત્રી અને મંત્રી પરિષદના કાર્યાલય સિંહા દરબારમાં વન અને પર્યાવરણ મંત્રાલય અને વિદેશ મંત્રાલય દ્વારા આયોજિત કાર્યક્રમ દરમિયાન કરવામાં આવી હતી. સાગરમાથા સંવાદ એ એક બહુ હિસ્સેદાર આંતરરાષ્ટ્રીય સંવાદ મંચ છે, જે પર્યાવરણમાં ફેરફાર, પર્વતો અને માનવ જીવનના ભવિષ્ય પર ધ્યાન કેન્દ્રિત કરશે. આ ઇવેન્ટ નેપાળ માટે મહત્વપૂર્ણ પગલું છે, કારણ કે તે આંતરરાષ્ટ્રીય મંચ પર પર્યાવરણ ન્યાય માટે તેની અવાજને મજબૂત બનાવે છે. સંવાદનો ઉદ્દેશ્ય રાજ્ય અને સરકારના વડાઓ, પર્યાવરણ નિષ્ણાતો, ખાનગી ક્ષેત્રના પ્રતિનિધિઓ અને સામાજિક પ્રભાવકોને એકત્રિત કરીને પર્યાવરણ ન્યાય માટે ચર્ચા અને વકીલાત કરવાનો છે. પ્રધાનમંત્રી ઓલીએ હિમનદીના સંરક્ષણ અને પર્યાવરણમાં ફેરફારના તાત્કાલિક મુદ્દાઓને ઉકેલવા માટે સાગરમાથા સંવાદના મહત્વ પર ભાર મૂક્યો. તેમણે જણાવ્યું કે સંવાદ પર્યાવરણમાં ફેરફાર અને હિમનદીના સંરક્ષણ માટે જ્ઞાન, અનુભવ અને વ્યૂહરચનાઓ શેર કરવા માટે એક મંચ તરીકે સેવા આપશે. નેપાળ પર્યાવરણના ન્યાય અને આપણા કુદરતી વારસાના સંરક્ષણ પર વૈશ્વિક ચર્ચામાં નેતૃત્વ કરવા માટે પ્રતિબદ્ધ છે, તેમ ઓલીએ જણાવ્યું. જાહેરાત સમારોહમાં ઉપપ્રધાનમંત્રીઓ, સચિવો, વરિષ્ઠ અધિકારીઓ અને નેપાળમાં રાજદૂત મિશનના પ્રતિનિધિઓ હાજર હતા. સાગરમાથા સંવાદને બે વર્ષમાં એકવાર યોજવાની યોજના છે, જે પર્યાવરણ સંરક્ષણ અને ટકાઉ વિકાસ માટે નેપાળની પ્રતિબદ્ધતાને મજબૂત બનાવે છે.